Hello friends, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ ધાબા સ્ટાઇલ લસુની મેથીના શાકની રેસીપી. તમે ઘણીવાર શાક તો બનાવ્યું જ હશે, પણ મારી રીતે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. બધા આંગળા ચાટતા રહી જાય તેટલું ટેસ્ટી બનશે. આ શાક દસ જ મિનિટમાં ઘરમાં રહેલી સિમ્પલ સામગ્રીથી એકદમ ઝટપટ બની જાય છે. સાથે જ શાકની ગ્રેવી આપણે થોડી અલગ રીતે તૈયાર કરીશું, તેનાથી શાક સ્વાદમાં એટલું ટેસ્ટી બને છે કે પંજાબી શાકને પણ ભૂલાવી દેશે. તો ચાલો લસુની મેથીનું શાક બનાવવાની શરૂઆત કરીએ. તો તેના માટે અહીંયા મેં એક પેન લીધેલું છે. પેનની અંદર આપણે બે ચમચા તેલ લઈશું. તેલને ગરમ થવા દઈએ. તેલ ગરમ થાય એટલે તેમાં આપણે સૂકું લસણ ઉમેરીશું. લસણનો ટેસ્ટ મેથીની ભાજીમાં બહુ જ સારો લાગે છે. તમને જે પ્રમાણે ભાવે એ રીતે તમે લઈ શકો છો. સાથે જ આપણે મેથીની ભાજી પણ લઈશું. મેથીની ભાજીને વીણીને ધોઈને આ રીતે લીધેલી છે. ભાજીને આપણે તેલ સાથે સાતળી લઈશું. અત્યારે મેં મેથીની ભાજી એક મોટી પૂળી લીધેલી હતી. મેથીને સાતળીએ ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમ હાઈ રાખીશું. હાઈ ફ્લેમ પર સાતળી લઈએ. મેથીમાં પાણી હોય તે બધું જ બળી જાય એ રીતે સાતળવાની છે. હવે આ ભાજી એકદમ સારી રીતે સતળાઈ ગઈ છે, તેને આપણે એક પ્લેટમાં નીકાળી લઈશું. તો આ રીતે મેં ભાજી પ્લેટમાં નીકાળી લીધેલી છે. ફરી આપણે તે જ પેનમાં તેલ લઈશું. તેલ થોડું ગરમ થાય એટલે આખું જીરું ઉમેરીશું, ચપટી હિંગ ઉમેરીશું. એક મીડિયમ સાઇઝની ડુંગળી લીધેલી છે તે ઉમેરી દઈએ. સાથે જ આદુ મરચાંની પેસ્ટ પણ ઉમેરીશું. ડુંગળીને આપણે બે મિનિટ માટે સાતળી લઈશું. ડુંગળી થોડી સતળાઈ ગઈ છે. હવે મસાલા કરી લઈએ. અડધી ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું, એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું, થોડો ગરમ મસાલો, હળદર અને સાથે આપણે કિચન કિંગ મસાલો ઉમેરીશું એક ચમચી. હવે બધું જ બરાબર મિક્સ કરી લઈએ. મસાલા બળે નહીં એટલા માટે થોડું પાણી ઉમેરી દઈએ. ફરી આપણે થોડી વાર માટે ચડવા દઈશું. તો હવે તમે જોઈ શકશો કાંદા અને મસાલા બધું સરસ ચડી ગયું છે અને તેલ પણ ઉપર આવી ગયું છે. હવે તેમાં આપણે ટામેટાં પ્યુરી ઉમેરીશું. અત્યારે મેં બે ટામેટાની પ્યુરી બનાવેલી છે. સ્વાદ પ્રમાણે નમક પણ ઉમેરી દઈએ. ફરી આપણે બધું જ મિક્સ કરીશું.
હવે ઢાંકીને બે મિનિટ માટે ચડવા દઈશું. ત્યાં સુધીમાં આપણે એક પેસ્ટ બનાવવાની છે. તો તેના માટે ચણા એક ચમચી, એક ચમચી શેકેલા સિંગદાણા, એક ચમચી તલ લીધેલા છે. થોડું પાણી નાખી અને તેની પેસ્ટ રેડી કરી લઈએ. બે મિનિટ બાદ ફરી આપણે એકવાર આ રીતે મિક્સ કરી લઈશું. હવે તેની અંદર આપણે બનાવેલી પેસ્ટ ઉમેરીશું. ફરી આપણે બધું મિક્સ કરી લઈએ. થોડું પાણી પણ ઉમેરીશું. ફરી આપણે ઢાંકીને બે મિનિટ માટે ચડવા દઈએ. બધું એકવાર મિક્સ કરી ત્યારબાદ આપણે તૈયાર કરેલી ભાજી છે તે ઉમેરી દઈશું. ભાજીને આપણે આ રીતે થોડીવાર ચડવા દઈશું, જેથી તેલ બધું જ ઉપર આવી જાય. ફરી આપણે આ ભાજીને બે મિનિટ માટે ચડવા દીધેલી છે. તો તમે જોઈ શકશો તેલ ઉપર આવી ગયું છે અને તેનો કલર પણ સરસ બદલાઈ ગયો છે. તો હવે આપણી લસણવાળી ભાજી બનીને તૈયાર છે. ગેસ બંધ કરી દઈશું, નીચે ઉતારી લઈએ. મેથીના શાક સાથે ખાઈ શકાય એવો મેં અહીંયા બાજરી જુવારનો રોટલો બનાવેલો છે. હવે આપણે લસુની મેથીનું શાક સર્વ કરી દઈએ. સાથે જ આપણે જુવાર બાજરીનો રોટલો સર્વ કરેલો છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે લસુની મેથીનું શાક જરૂરથી ઘરે બનાવજો. ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમને આ લસુની મેથીના શાકની રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે. Thanks for watching.